મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, વરિયાળીના ઢગલા ઢગલા છે અને બજાર સારા છે. ચાલીસ પચાસ રૂપિયા વરિયાળીના. ઊંચામાં તેરસો સાડા તેરસોનું નામ પણ પડ્યું છે. કાલે ચૌદસો પચાસનું નામ પણ પડ્યું હતું અને જનરલ ભાવ અગિયારસોથી બારસોના છે. તો વરિયાળી લાવો તો ઊંચા બજાર સાંભળીને ન લાવો. તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
એ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો રૂપિયા. સુપર માલ છે ભાઈ, બારસો રૂપિયા.
કાંઈ ઘટે નહીં ભાઈ, દાણો બાણો ચકાચક છે.
એ સુપર માલ બારસો રૂપિયા ભાઈ. એ બારસો રૂપિયા સુપર માલ છે ભાઈ.
હા, ઉલ્લે તું ચડી જા તમ તારે. અને તું એમ તો ચડે હરવો છો.
નરવો.
એ બારસો, બારસો હાલ ભાઈ,
આ હરવો છે, ઓલા નરવા હોય, આ હરવો છે.
હાલ ભાઈ બારસો રૂપિયા.
કોઈ ન હોય ને સાહેબ, તો નીચે કાઢો ને તો બધા હાંકવા માંડે. આ તમે અમથા અમથા વરસાદ પાણીનું મોડું કરો છો.
હાલ અગિયારસો દે ગુજારા.
હા, ખરા અગિયારસો હાલો.
એ અગિયારસો હાલ, અગિયારસો ભાઈ, અગિયારસો.
ગલગલિયા છે ભાઈ. હવે તમે તો કોઈ ટેન્શન ન લેશો.
એટલે ભાઈ બોલ્યા બોલ્યા અગિયારસો મારા પાકા.
એ અગિયારસો હાલ ભાઈ, બોલો તારે અગિયારસો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ.
હવે ફોન કરો હમણાં હરાજી. એ આને ઢગલો કરાવો હોય ભાઈ. એવું છે?
સારું મળું નીકળ્યું એટલે ન ચાલ્યું, ઢગલો કરાવવાનું કીધું.
ટેન્શન લ્યો. હવે સુપર કલર ચોવી આલો ભાઈ, ફૂલ ગેરંટી આલો ભાઈ.
આના નવસો રૂપિયા, નવસો.
થોડીક
આના નવસો. એ આના નવસો રૂપિયા ભાઈ, નવસો. હાલ ભાઈ, હાલ ભાઈ નવસો રૂપિયા.
સુપર કલર આલો ભાઈ.
એ નવસો, નવસો.
આના સાતસો કરાવેલા.
હાલો સાતસો.
પૂછો હાલો.
એ સાતસો બોલો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર પંચાવન આઠ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ.
ઓલું પેન્ટિંગ રહ્યું એમ કે
એ આ ધ્યાન રાખ. પંચાવન નવસો પંચાવન. એ નવસો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ
સાઠ, એંશી, નેવું, પૂરા, દસ, વીસ, ત્રીસ,
આવે છે.
હજાર પાંત્રીસ ભાઈ
ચાલીસ,
ત્રેપન હતા ને, ત્રેપન.
ચાલીસ પિસ્તાલીસ હાલ પિસ્તાલીસ હજાર પિસ્તાલીસ હજાર પિસ્તાલીસ હજાર પિસ્તાલીસ
હા, આવે જીવ.
પચાસ, સાઠ,
પચાસ પંચાવન સાઠ પાંસઠ
એટલે રસિકભાઈ આવે છે બોલ.
પાંસઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયામાં.
પાંસઠ, પાંસઠ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પૂછો.
અગિયારસો.